હાય સચિતે. તો અમારા ઘરમાં અત્યારે
આપણા ઘરે અતિથિ ગેસ્ટ આવે ને તો જ સારા સારા ક્રોક.
ભાઈ દયાળુ છે, બહુ જ જલ્દી કોકની ઉપર દયા આવી જાય.
ઓહો, આજે એક કમેન્ટ એક્સ્ટ્રા વાંચીશું. હા everyone, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું. અને અત્યારે વાગવામાં થઈ ગયા છે બપોરના 3:45. તો અત્યારે જ મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે because સવારથી મને થોડું ઘણું પેટમાં દુખતું હતું, મેં બ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો. અને અત્યારે તમને બતાવું કે નિશુના મમ્મીને લોકો શું કરે છે. હાય નિશુ, હાય હાય, જય શ્રી કૃષ્ણ કહી દો બધાને.
હાય, જય શ્રી કૃષ્ણ.
કેવું છે મમ્મી? સારું છે ને? ઓકે. નિશુને કેવું છે? મજા છે ને? આ હા હા હા, મોજમાં છું ને તું? તું મોજમાં રહે એટલે આખું ઘર મોજમાં રહે. ઓ હાય હાય, નિશુ બમ થઈ જાય બેટા. બમ કેમ થવાય? ઓ એમ બમ થઈ જવાય? નિશુ થાય બમ થાય છે? હસ તો નિશુ બમ થઈ જા તો, બમ થઈ જા તો. અહીંયા નહીં ફાવતું બમ થતા, બેડ ઉપર તો રૂપાળો પડી જાય ધડુમ લઈ.
એ ખબર છે કે બેડ ઉપર તો વાગી જાય એટલે ના વાગે, અને અહીંયા તો વાગી જાય.
હા, અને અહીંયા વાગી જાય. નિશુ બમ થઈ જા તો, ચાલુ કર એમ કે બમ થઈ જા બેટું. એ નથી ફાવતું અહીંયા. તો અત્યારે નિશુ રમી રહ્યો છે અને મમ્મીને લોકો બેઠા છે, કેમ કે અત્યારે તો કંઈ કામ છે નહીં, બધા ફ્રી બેઠા છે. અમે લોકો ઉઠી ગયા, હું પણ સૂઈ ગઈ હતી, તો પછી અત્યારે ઉઠી ગઈ છું. અને ફૂલ ડે આજે શું કરીએ છીએ શું નહીં. બીજી એક ગુડ ન્યૂઝ કે નિશુનું જે બર્થડેનું આપણે વિડીયો શૂટ કરાવ્યું હતું એની પેનડ્રાઈવ હમણાં થોડોક જ ટાઈમમાં પંકજભાઈ લઈને આવે છે. પોસિબલ હશે તો આ વ્લોગમાં હું મૂકી દઈશ, પોસિબલ હશે તો થોડી ઘણી ક્લિપ, અને જો સારી લાગશે તો ફૂલ મૂકી દઈશ સાંજ સુધીમાં. તો એમાં કેવું છે કે ભાઈ મારે નોન કોપીરાઇટ સાઉન્ડ ને બધું ડાઉનલોડ કરવું પડશે, because એમાં તો સાઉન્ડ હશે ને એમાં તો કોપીરાઇટ આવશે જ, અને કોપીરાઇટ આવે તો કોઈ મતલબ નથી. એટલા માટે હું કંઈ વિચારું છું શું કરું શું નહીં, અને અત્યારે જોઈ લઉં છું કોઈ નોન કોપીરાઇટ સાઉન્ડ મળી જાય તો એ પણ ડાઉનલોડ કરી દઉં. સવારથી તો કંઈ મૂડ જ નહોતો એટલે મેં કંઈ શૂટ નહોતું કર્યું, ના કંઈ ડાઉનલોડ કર્યું તો કંઈ જ નહીં. અત્યારે બધું કામ પતાવીશું અને ફૂલ બ્લોગ જોજો, તમને લોકોને કેવો લાગે છે કમેન્ટ કરી દેજો, અને સારો લાગતો હોય તો અત્યારે જ લાઈક કરી દેજો. પાછી તમને જોવામાં ને જોવામાં ભૂલી જશો તો, આમ તો કોઈ ભૂલતું નથી, બધાને યાદ જ હોય છે. અને કમેન્ટ પણ બહુ જ સરસ મજાની આવે છે. આપણે રેગ્યુલર જે 5 કમેન્ટ રીડ કરવાની છે આજે પણ કરવાની છે. સો કંઈ નહીં, જોતા રહો કોનું કોનું કમેન્ટમાં નામ આવે છે. So stay tune. Hi Riyansh, Hi સચિતે.
Hi.
તો અમારા ઘરમાં અત્યારે રિયાંશ અને સચિત બે જણા પધારી ચૂક્યા છે નિશુ જોડે રમવા માટે. હવે આખો દિવસ શું હે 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 હે. નિશુ જય શ્રી કૃષ્ણ.
मुझे पता चल गया नहीं कि भैया ने नवा फोन लिया, आपने भी लिया।
किसने बताया तुझे?
मुझे खुद से पता चला।
अरे नया कवर लिया है क्या? तू भी फेंकता रहता है। जो बोलो हंसे आज खुश થઈ ગયો હે. અલ્યા અલ્યા અલ્યા, તું क्या फेंकता रहता है?
એ કોણ આવ્યું? આવો પધારો. આ હા હા, આવો આવો. કેમ છો?
મજામાં, બોલો.
કેમ આજ બ્લેક ડે છે?
ના ના, એવું કઈ બ્લેક નથી, એવું વિચાર્યું તે.
બે જણાએ બ્લેક પહેર્યું એટલે.
આજે કે બ્લેક ડે ક્યાંથી હોય?
કોઈ બ્લેક ડે નહીં, રોજ બ્લેક ડે જ હોય અમારે. એ આવ્યું એ શું કે છે?
બેસો બેસો.
બોલો.
આયા નિશુ, પાપા આયા, બોલાવો ને. એ તો અંદર ગયો. Welcome.
Welcome. શું વાત છે, આજે કુર્તી મેસ બેસ લાગી શું આંખમાં?
આહા. ના અંજુ, સારી લાગે છે.
ના ના, સારી લાગે. હા, ગોચી માઈ સકી. હમણાં નાયક શું આ?
ના, હવારનો નાયલો જ છે.
અને કેમ વાળ આવા કેમ પાછળથી વાંકડે વાંકડે આગળથી?
તેલ નાખ્યું જ તોય. વાગવામાં થઈ ગયા છે 6 અને નિકેશ બનાવે છે આજે શાક, હે ને?
આજે હું ભાજી પાવ બનાવવાનો છું.
કઈ બી શું ભાજીમાં મારે ખાવો જ નહીં. આ નિકેશ જો કોબીજ સમારસ, કેવી સમારસ આપણે જોઈએ.
બહુ મોટી હે ના. રવા દે ભાઈ, તું રવા દે.
મારું કામ થોડી, આ તો હું ખાલી ટ્રાય કરું છું.
નિશુ જો, ઓહો ઓહો, આ જોયા શેફ આયા.
જો, અરે પણ મમ્મીનો હાથ છે.
ક્યાં જાય છે કોબી એ તો જુઓ પહેલા, નીચે જાય. મમ્મી એમને સુધારવા દો ને 2 મિનિટ.
જો,
પેલી પહેલા હતી ને એ મેં સુધારી હતી.
આ બધી આગળની મેં સુધારેલી છે.
કઈ બી ફેંકા ફેંક ના કરો.
જોઈ મિસુ છે શીખે.
અરે નિકેશ,
જોઈ લે, બરાબર ને મમ્મી?
આજો આજો ગાય ચરવાઈ.
બરાબર હે ને મમ્મી?
બરાબર.
તો આ આવડે નહીં ને હેડે આવે
આજ બધું ઉડાડ્યું હે.
તું તો બધું ઉડાડે જ બેટા.
મમ્મી એને પકડજે.
એટલું ઉડત ખરી ને મમ્મી.
જવા દે હેડ હવે, ચાલ ને.
આ આવડે નહીં, ખપ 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 કરતા હેડે આવે છે.
આહ આહ, કામ કરો ને તમારું. હવે તમે કેટલું આવડે જોઈએ છે.
જો,
જો મમ્મીએ બધું ઉડાડ્યું.
બધું બધું ઉડા છે, એમ ના કરાય.
તો થોડુંક તો ઉડે મમ્મી.
ના ઉડાવ હવે.
મમ્મી બગડશે હમણાં. આના શું જોવાનું રહી જાય છે તારા?
એને શીખવું છે.
તારે શું જોવાનું રહી જાય ગુંડી? નીસડી એ નિસલું શું રહી જાય છે? શું કરે છે પપ્પા? આન મજા પડી ગઈ. અમે લોકો આવી ગયા છે મારા કાકાના ઘરે અને વ્લોગ શૂટ નહોતો કર્યો નીકળતા, because ઉતાવળ હતી એટલા માટે. અને હવે અમે તમને મળાવીશું પૂજાને, મારા કાકાની દીકરીને, જે લોકોએ ડેલી વ્લોગ જોવે છે એમણે પહેલાં જોયેલી જ હશે. એક સેકન્ડ, એનો ફોન ચાલુ છે, ફોન પતી જાય પછી આપણે એની સાથે વાત કરીએ. શું બનાવ્યું મારા માટે? એટલે તે આમાં કંઈક કપ માટે કંઈક કીધું હતું. ફરી
એવું કીધું તું કે આપણા ઘરે અતિથિ ગેસ્ટ આવે ને તો જ સારા સારા ક્રોકરી ખુલે, બાકી ના ખુલે.
ના એટલે અમારી ગણતરી સારામાં થાય છે.
ઓબ્વિયસલી.
નિશુ જો, નિશુ જો, ઈ, તારા માટે બી. હે, ઓ શરમ આવી ગઈ તને. કુક કર દે તો માસીને, કુક કર દે તો, કુક શીખવાડ તો, માસીને નહીં આવડતું. કુક કર દે. હે, તું કર દે. હે, તું કર દે બેટા. એ તો હસ, અલે અલે. તો અમારા માટે કોફી બનાવી છે. શું ચાંદલો નથી કાઢવું? ચાંદલો રહેવા દો.
હજુ બની રહી છે.
બની રહી છે.
પણ મેં છ કપ્સ કેમ કાઢ્યા? અને બે હસબન્ડ
હા, અમે લોકો તો બે જ છીએ યાર, અમે બે જ છીએ.
બે બે કપ જ.
બે બે કપ પીજો એટલે તે કાઢ્યા એટલા માટે અમારે બે બે કપ પીવાના. એવું નવું લાવી, નવું લાવી.
હા જી.
અમે આવી ગયા હતા ઘરે, જમી લીધું, જમીને થઈ ગઈ છું ફ્રી અને વાગવામાં થઈ ગયા છે 8:30. અને અત્યારે મેં એવું વિચાર્યું કે શું કરું હવે, 10 વાગે આપણે વ્લોગ એન્ડ કરવાનો છે તો ફાઇનલ છે 10 વાગ્યા પહેલાં. તો મેં એવું વિચાર્યું કે હું નિકેશને અમુક અમુક ક્વેશ્ચન કરું જેના આન્સર મારે પણ જોઈએ છે અને કદાચ તમને બધાને પણ જોતા હશે. તો આપણે હવે એમને ક્વેશ્ચન કરીશું. શું ક્વેશ્ચન કરીશું એ આપણે લાઈવ જ કરશું, કાંઈ તમને પહેલાં કહેવાનું નથી કે હું આ ક્વેશ્ચન કરીશ. આ કે નિકેશને બી મેં હજુ કંઈ જ કીધું નથી. હે ને નિકેશ? કરીશું સ્ટાર્ટ?
Yes yes,
ready? Phone તો મૂકો પણ.
બોલો. Ready ready.
તો ફર્સ્ટ ક્વેશ્ચન એવો છે કે પહેલાં એવું કે તમને મારામાં શું સારું ગમે છે એમ, શું મતલબ સારું લાગે છે એમ, મતલબ ગુડ હેબિટ.
સારું લાગે તો પહેલા તો તારી હેબિટ્સ.
જી.
હેબિટ્સમાં તો એવું કે બહુ જ, શું કહેવાય, દયાળુ છે. બહુ જ જલ્દી કોકની પર દયા આવી જાય.
ઓહો, હા,
પણ મને એટલું જ કહીશ કે દયા દાકણ નહીં ખાય.
બરાબર, વાહ.
પછી બહુ સ્વીટ છે.
ઓય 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 ઓય,
જો કોકના માટે એને જીવ આપવો હોય ને તો એ આપી દે.
Thank you.
અને એ અમારા ઘરના ખાલી ફેમિલી મેમ્બર્સ જ છે, જેમ કે હું છું, નિશુ છે, એના મમ્મી પપ્પા છે. પછી બસ રચિતા.
બસ રચિતાને. બસ ગુડ હેબિટ. હજુ બસ આટલી જ હેબિટ મારી સારી છે? એ તો મારા સ્વભાવ ઉપર જાય.
બીજી તો શું હોય ગુડ હેબિટ?
પછી
સ્વભાવ જ સારો છે.
બીજી કોઈ હેબિટ જે તમને ગમતી હોય કે કોઈ બી વસ્તુ એમ કે આ વસ્તુ હા તો ખુશી આ
હા, એટલે એમાં કેવું છે કે ખુશી કોઈ વસ્તુ ઠાની લે ને કે ના, મારે આ વસ્તુ કરવી જ છે, એ પછી ઘરનું કામ હોય કે બહારનું કામ હોય, એ જ્યાં સુધી એને પૂરું ના કરે ને ત્યાં સુધી એ ચૂપ ના બેસે.
એ ગુડ હેબિટ છે.
યસ.
અને બેડ હેબિટ જે તમને બિલકુલ મારી ના ગમતી હોય?
આખો દિવસ ચીક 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 ચીક, નીકુ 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 નીકુ, આખો દિવસ શું હોય પણ નીકુ નીકુ નીકુ.
એટલે બેડ હેબિટ તો મને ખબર જ છે. પછી બીજું?
ને ચીકચીક એટલે ગુસ્સો આવી જાય, પછી એને થોડી વાર રઘવા રઘવા થઈ જાય. તો રઘવા નહીં ગમતો, યસ.
રગવા નહીં ગમતું ખાલી, બીજું કંઈ?
એટલે ઉતાવળ કર કર કરે. મને કેવું ખબર, એકદમ શાંત શાંત, ચીલ મારો, શાંતિથી થશે, બધું થશે એમ. ને એના બધી વસ્તુ આજે કોકે કઈ કીધું હોય એટલે નીકુ ચલો આમ, નીકુ ચલો, પણ શું નીકુ, શાંતિ રાખવાની હોય એ વસ્તુમાં.
બસ આટલી જ.
હમ.
પછી હું શું પહેરું એ તમને ગમે ને શું ના પહેરું એ?
બસ આજે 2 દિવસથી ડ્રેસ પહેરે છે, મને બહુ જ ગમે છે. અને મને જીન્સ ટી શર્ટ થોડાક ઓછા ગમે, કેમ કે એને નથી જ ગમતા, કારણ કે જે લુક આવે ને કુર્તીમાં ને એમાં, એ પેલામાં આવે જ નહીં.
થોડાક ઓછા નહીં, નહીં જ ગમતા. હા, ઓકે. પછી બીજું કંઈ, કેમ કે કોઈ મારા માટે કોઈ સારા શબ્દો બોલવાના હોય તો તમે શું બોલો?
સારા શબ્દો.
નિકેશ માટે બધું બહુ હાર્ડ છે, because કોઈ દિવસ આજ સુધીમાં નિકેશ મારા માટે કોઈ દિવસ કશું નથી બોલ્યા ક્યારે એક.
યસ, ક્યારે હું ક્યારે બોલ્યો નથી. એમાં કેવું હોય ના, એવું કોઈ ખબર છે કે આપણે જેમ કે મેસેજ કર્યો હોય મેં તને કે એનો રિપ્લાય આપવો, એ રિપ્લાય આપવો એ પ્રેમ છે, બરાબર?
હમ હમ
પણ એ વસ્તુ કેવી છે, ઇમોશન સાથે જોડાયેલી હોય.
હમ
મારે કેવું, મને દરેક વસ્તુ કઈ ખબર ના પડે કે મારે કઈ કરતા ના આવડે, પણ મારા ઇમોશન્સ હોય એની પાછળ એમ, એ મને જતાવતા ના આવડે એમ.
હમ બરાબર, હું બધું સમજી ગઈ.
<laughs>
અને લાઈક કોઈ તમને એવું કે કે ખુશી તો આમ, ખુશી તો તેમ, તો તમે મતલબ લાઈક બહારનું કોઈ વ્યક્તિ તમને આવીને મારા વિશે એમની કદાચ કોઈ નેગેટિવ, મતલબ બે ચાર જણા બોલતા હોય તો તમે એને કઈ રીતે આન્સર કરશો મને પ્રોટેક્ટ કરવા માટે, જે ફેક્ટ છે એમાં, એવું નહીં કે ભાઈ વાઈફ છે એટલે એના માટે થઈને, બાકી એમ કે ભાઈ ચલો.
મને બહારના તે કોઈ ફરક નહીં પડતો. ખુશીનું જે પણ હોય, કદાચ કોઈક નેગેટિવિટી મને કહેતું હશે, બરાબર, તો મને એની વસ્તુ ખબર હશે જ કે પહેલાં ભાઈ એ કેમ આ વસ્તુ બોલે છે, કાં તો એનો કોઈક ઓપોઝિશન વાળો હશે, કાં તો કોઈક એનો દુશ્મન હશે.
હા,
એવું તો કોઈ એવા તો બહુ જ ઓછા છે, કોઈ એવું બોલતું નથી.
યસ. કોઈ એવું બોલતું જ નહીં.
પણ આ તો કદાચ ભવિષ્યમાં કોઈક એવું બોલે કે ભાઈ આ લોકોના રિલેશન આટલા સરસ છે ને ખરાબ કરવા માટે, હું એને કંઈ જવાબ નહીં આપું ને, હું શું કામ જવાબ આપું?
તો તમે કઈ રીતે તો તમે કઈ રીતે આન્સર કરશો? તમે એમ જ કે શું કંઈ તો કહેશો ને એમ કે તમને આગળ કંઈ બી કહેશે તો તમે સામે એક કંઈક તો બોલશો ને એમ કે ભાઈ.
હા, મને ખબર છે ભાઈ, તું તારું જો.
Okay, best answer.
<laughs>
તો બીજું કંઈ?
બીજું તો શું કહું?
આ બિફોર મેરેજ અને આફ્ટર મેરેજમાં મારામાં કેટલા બધા ચેન્જીસ?
હા, એ હું તમને કહીશ, બિફોર મેરેજ છે ને ખુશીને કેવું હતું ખબર? એવું કંઈ પડી નથી એમ, જે થવું હોય થશે, જ્યારે થવું હોય ત્યારે થાય, લેટ ઉઠવાનું, હરવાનું ફરવાનું બધું જ એમ. પણ મેરેજ પછી એની ઉપર એવું લાગ્યું કે ભાઈ એની પર કોઈક જવાબદારી આવી ગઈ હોય. એના પછી ઘણી બધા એનામાં ચેન્જીસ આવી ગયા છે.
અને ફોન આવી ગયો, ફોન આવી ગયો કે?
ના, નથી આવ્યા.
અચ્છા, ઓકે.
ઘણા બધા ચેન્જીસ આવ્યા, જેમ કે એક ગર્લફ્રેન્ડ બનવી ને વાઈફ બનવી એક એવી વસ્તુ આખી અલગ છે એમ.
હા, જે બીજા બધા નથી લાવી શકતા ચેન્જ, એવો ચેન્જ લાવી દીધો છે.
યસ, ચેન્જ નથી લાવી શકતા. હા, એના કરતાં સારો ચેન્જ, જેમ એવું વિચાર્યું હતું ને એના કરતાં બહુ સરસ ચેન્જ આવ્યો છે.
Thank you.
કેમ કે આખું ઘર સંભાળવું, મારા છોકરાને સાચવવો, મમ્મીને સાચવવા, આખું ફેમિલી સાચવી લે એમ. આજે મારા ઘરમાં, મારા ફેમિલીમાં ખુશીના વખાણ થાય.
આખા ફેમિલીમાં તો તમને કેવું?
યસ, મને હું પ્રાઉડ ફીલ કરું એ વસ્તુ.
યસ,
આ સીધી વસ્તુ છે ને, આજ મારા ઘરમાં મારા મામા, મારા મામી જેમ ખુશીથી કે આ હા ખુશી આવી છે, શું વાત છે એમ, એટલે મને બી પ્રાઉડ ફીલ થાય.
હા, Thank you. બસ આ જ ક્વેશ્ચન હતા તમને કે મારે બી એમ મને એવું થયું કે આજે યાર હું આવું કંઈક પૂછું, એટલે મેં પૂછ્યું.
ઓકે.
બધા ક્વેશ્ચન મેં નિકેશને પૂછ્યા જે અત્યાર સુધીમાં મેં તમને ક્યારેય પૂછ્યા છે આવું?
ના, નથી પૂછ્યા.
ફર્સ્ટ ટાઈમ મેં એમને આ બધા ક્વેશ્ચન કર્યા છે. એક સેકન્ડ, હા, મેં છે ને અમે બંને પ્રોપર દેખાય દેખાય, એક એક બ્લર થાય, બે થઈ ગયા ને? ઓકે, સો આવા ક્વેશ્ચન મેં એમને ક્યારેય નથી કર્યા, બટ આજે મારું માઇન્ડ એવું કહેતું હતું કે હું એમને પૂછું તો મને કદાચ એવું લાગે કે મારામાં કોઈ ચેન્જીસ લાવવાના હોય તો હું લાવું એમ, એટલા માટે મારે એમને પૂછવું તો.
હમ. જો તારે એક જ વસ્તુમાં ચેન્જીસ લાવવાનો છે, રઘવા નહીં કરવાનો કોઈ બી વસ્તુમાં.
એ તો બકા નહીં થાય.
બધી બધી છોકરીઓમાં હોય છે એ વસ્તુ, એ મેટર કરે જ છે દરેક વસ્તુ.
એનું રીઝન હોય કે હા, એ તમે બહુ સારી રીતે જાણો છો.
એનું રીઝન હોય છે. ના ના, એ સ્વભાવ ઉપર જાય યાર.
સ્વભાવ નહીં, નહીં, તમને એવું ખબર, મતલબ નહીં કે તમે ફૂલ ડે આમ આપણે આ લોડ હોય, આ લોડ હોય, આ લોડ હોય, આ લોડ હોય, એટલે પછી આપણને એક જો કોઈ બી ગર્લ હોય યા બોય હોય, બરાબર, એ એના કામથી કંટાળ્યું હોય ને ત્યારે એક પર્સન એની જોડે એવું હોય કે જેની ઉપર એ બધો જ ગુસ્સો, બધું ફ્રસ્ટ્રેશન નીકાળી શકે. તો મારા માટે
પણ જો કદાચ હું ઉતારી દઉં ને મારો ગુસ્સો કે મારું ફ્રસ્ટ્રેશન, તો તને મોંઘું પડી જશે.
હું તો અત્યારથી જ કાન પકડવા લાગી, કેમ કે નિકેશનો ગુસ્સો હું તમને સિરિયસલી કહું, મતલબ હું વિચારી બી ના શકું હમણાં, મતલબ એ મહિનામાં એક જ વખત હોય, જોરદાર વાળો, જોરદાર વાળો એમ.
<laughs> હું ક્યારેક જ આવ્યો, નથી આવતો. ના, ક્યારેક જ, રેર કેસમાં જ આવે.
એ તો હું કહું ને તમને ક્લિયર કે હું શૂટ બી ના કરી શકું હોય, મારી તાકાત નહીં કે હું એ વિડીયો બી શૂટ કરી શકું, અને તમને બધાને કહી દઉં કે તમે બધા બી ડરી જાઓ એમ, એવો ગુસ્સો કરે. બટ ક્યારેક હોય ને ક્યારેક તો ચાલે. શું કહેવું? હવે આ વાત ઉપર મને શોપિંગ કરાય.
લે, હવે શોપિંગ ઉપર આવી ગઈ. શોપિંગ પર આપણે જઈશું. ક્યારે મમ્મીના પેલા લાવવાના છે ને ડ્રેસ ને બધું, એ વખતે આપણે.
હા, અને હું તમને બધાને કહું કે ચોથા મહિનામાં મમ્મી જાય છે વ્રજ, બરાબર?
યસ,
એટલે કંઈક એક વીકની ટ્રીપ હશે એમની, એક વીક યા 10 દિવસની, તો એના માટે.
અમારે જવું છે પણ અમારે ટાઈમિંગ સેટ નથી થાય એવો. ના મારો ઓફિસનો ટાઈમિંગ સેટ થાય એવો છે.
હમ
નિશુ હજી ઘણો નાનો છે ત્યાં જવા માટે થઈ, એટલે એને થોડીક સમજણ પડતી થાય ને કે ભાઈ, કે ડેડી મમ્મા અમને આ જગ્યાએ લઈ ગયા, આ જગ્યાએ લઈ ગયા.
હમ લઈ ગયા, હા.
હવે અત્યારે તો નાનો છે એટલે એને કંઈ ખ્યાલ નહીં આવે ને, તો બી એની એજ પ્રમાણે ઘણી બધી જગ્યા ફરી આવ્યો.
હમ હા, ઘણી બધી જગ્યા.
મહાકાલ જઈ આવ્યો, શ્રીનાથજી જઈ આવ્યો, ઉદયપુર, જયપુર, આબુ.
હમ તો હું મારા નવા સબસ્ક્રાઈબરને એ કહીશ, જે લોકોએ મારા જૂના વ્લોગ્સ ના જોયા, ઉદયપુર ટ્રીપ, શ્રી ઉદયપુર ટ્રીપમાં છે ને પાર્ટ 1, પાર્ટ 2 છે, એમાં શ્રીનાથજી અમે જે ગયા છે એનું આવી જશે. આબુ પણ ગયેલા છીએ, પછી ઉજ્જૈન ઉજ્જૈન મહાકાલના અમે લોકો દર્શન કરવા ગયેલા છીએ.
ઇન્દોર ગયા છે. જુનાગઢ.
જુનાગઢનો વિડીયો નથી શાયદ.
નથી લીધા.
ના, ત્યારે હું એટલા બધા ડેલી ડેલી રૂટીનના બ્લોગ નથી બનાવતી, એટલે ઘણા બધા જૂના બ્લોગ્સ છે જેમાં અમે ટ્રીપ મારેલી છે નિશુને લઈને. નિશુ ત્યારે બહુ જ નાનો હતો અને કેટલો ક્યુટ લાગે છે. તો જે પણ કોઈ નવા સબસ્ક્રાઈબર હોય, જેણે જૂના બ્લોગ્સ ના જોયા હોય, તો આમાં તમને મળી જશે, ઉપર કાર્ડ્સમાં હું નાખી દઈશ, તો તમે ત્યાં જઈને જોઈ શકો છો. અને thank you so much Nikesh કે આટલું સરસ મારા માટે બોલવા માટે.
હોય એ બોલવું પડે ને.
અત્યારે નિકેશે મારી સરસ મજાની તારીફ કરી લીધી છે અને હવે મારો ટાઈમ થઈ ગયો છે કમેન્ટ્સ વાંચવાનો. તો આપણે ફર્સ્ટ કમેન્ટ વાંચીશું. આમાં એવું છે કે કમેન્ટ ઘણી બધી આવી છે, પણ કંઈક ને કંઈક વસ્તુ મિસ થઈ ગઈ છે. કાં હું તમને કહીશ, કાં તો પછી ઇયરિંગ્સ મિસ થઈ ગઈ હોય કેવી રીતે. બટ જેની જેની સારી સારી કમેન્ટ છે આપણે રીડ કરી લઈશું. ફર્સ્ટ કમેન્ટ આપણે રીડ કરીશું પ્રાચી ગોસ્વામીની. નાઇસ વ્લોગ દી, અને હા, આજે તમારો ફૂલ લુક પ્રોપર ટ્રેડિશનલ છે. ઓ, તમારી પર બહુ જ મસ્ત લાગે છે. એન્ડ તમે બિંદી, મંગલસૂત્ર, ઘરે કુર્તી પહેરી છે, ઇયરિંગ્સ બધું તમારી પર આજે ન્યૂ છે. એન્ડ હા, આ તમારી પર બહુ જ મસ્ત લાગે છે. Beautiful, so beautiful, so elegant, just looking like a wow. Thank you so much Prachi. Second comment આપણે રીડ કરીશું, જેમની કમેન્ટ છે ને વ્લોગ મૂકતાના એક કલાકની અંદર આવી ગઈ છે. પટેલ પ્રિયંકા 336, એમની કમેન્ટ છે, સિંદૂર, બિંદી, મંગલસૂત્ર, નેલ મસ્ત જોરદાર લાગે છે. આમને બધું કમ્પ્લીટ લખ્યું છે, ખાલી કાજલ અને ઇયરિંગ્સ ભૂલી ગયા હતા, બટ કંઈ વાંધો નહીં, જેટલું બી લખ્યું છે એના માટે. નિશા ચિરાગ ત્રિવેદીની કમેન્ટ છે, સિંદૂર, બિંદી, મંગલસૂત્ર, nail polish, kurti so very beautiful. આમનામાં કાજલ નથી, but thank you so much. Neha શર્માની comment છે, nail polish, bindi, kurti, earring, mangalsutra, just looking like wow, thanks a lot. અને એક જણની કમેન્ટ છે, બહુ જ સરસ છે, ખુશી સોલંકીની, red nail polish, half pony, kurti, mangalsutra, મસ્ત તૈયાર થયા છો અને બહુ ક્યુટ લાગો છો. તો thank you, thank you, thank you so much. આજે એક કમેન્ટ એક્સ્ટ્રા વાંચીશું. It's me 16411ની કમેન્ટ છે અને નામ છે એમનું સૃષ્ટિ. ઇયરિંગ, કાજલ, સિંદૂર અને મંગલસૂત્ર. Thank you so much Srushti કે મારી કાજલ પણ નોટિસ કરી. So thank you so much બધાને આટલું બધું નોટિસ. ઘણી બધી કમેન્ટ છે, બટ આપણે 5 કે 6 કમેન્ટ રીડ કરીએ છીએ. આપણે ડેલી તો 5 જ કરવાની છે, બટ સારી હતી એટલે એક્સ્ટ્રા કરી લીધી, જેમણે કાજલ નોટિસ કરી હતી. સો આજના બ્લોગમાં આટલું જ હતું. બ્લોગ સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.